બધા આગળ નિર્ણય ઉપર જાઓ, પેલા તમે એને મળી આવો કલેક્ટર સાહેબને.
તમને 10 દીનો ટાઈમ હું આ લોકો પાસે હું તમને હજી 5-7 દીનો ટાઈમ હું તમે કહેતો હું લઈ આવી દઈશ. હાલો, એ એને આ સાહેબને રિક્વેસ્ટ કરી હવે કે ભાઈ હજી સાહેબ 10 દીનો ટાઈમ દ્યો, 10 દી ઉપર પછી તમે દ્યો તો નહીં મેળાવે.
પ્રશ્ન છે એની જગ્યાએ બરોબર છે, એને ઉપર લેવલથી પ્રેશર આવતું એટલે એને આવવું જ પડે, બરોબર. છતાં એને જે તમને ટાઈમ આપ્યો તો એ પૂરું થઈ ગયો ટાઈમ તમારો.
હાલો, તેલ વાળાને બોલાવો અને તમારા રિટેલ વાળા 7-10 જણા લો, તમારા શેરી વાળા 10 જણા લો અને આપણે કલેક્ટર સાહેબનો ટાઈમ લઈ લો તમે અને કલેક્ટર સાહેબને મળવા જાય. કલેક્ટર સાહેબ ક્યાંય કહેશે તો ખરા ને તમને કે ભાઈ મારામાં સત્તા આવે છે, તમે સાહેબને ચીફ ઓફિસર સાહેબને સત્તા આપી છે, બરોબર? તો સાહેબ અમારી આ રજૂઆત છે, તમે આખા ગામમાં બંધ.
એનો ફોટો અમારો ન હોય તો હાલશે, એનો એની ફિલ્મ ઉતારે.
ના ના, હું તમને કહું, આની આપણે આના પાસે હજી તમને 5-7 દીનો ટાઈમ હું તમારા પાસે લઈ આવી દઉં. હું એક સાહેબ પાસે.
ટાઈમ લેવાનો, ટાઈમ લઈ લેવાનો.
હાલો, હા, હું તમને હા આનું થીગડું મારવાનું, થીગડું ન મારવાનું, સોલ્યુશન કાઢું.
પ્લાસ્ટિક કઈ વસ્તુમાં નથી આવતું એ તો નક્કી કરો.
અને દૂધની થેલીમાં આવે છે, અમારે અમૂલની ડેરીમાં આવે છે.
એ તો કહું, પ્લાસ્ટિક બધી વસ્તુમાં, આ કેલ્ક્યુલેટરમાં પ્લાસ્ટિક ચડાવેલું છે, તેલના ડબલામાં છે, પણ તેમાં પ્લાસ્ટિક નથી આવતું.
તો એ આપણે ઈ આપણે
ઉપરથી બંધ કરાવવું હોય પ્લાસ્ટિકનું.
ભાઈ તમે મારી વાત ભાઈ, તમે મને કહેવાનો આ બધું આપણે કલેક્ટર સાહેબને કહેલું, મને કાંઈ કહેવાનો મતલબ નથી. હું તમારી વાત સમજુ.
મહેશ રાજા, મોરબી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. દર વખતે જ્યારે ચેકિંગ આવે છે ત્યારે ફક્ત ઓનલી જે અમારા એસોસિએશન લેવલે જે નોંધાયેલા છે, મ્યુનિસિપાલિટીમાં અમે લિસ્ટ આપેલું છે, એ 14થી 15 જણાનો જ વારો આવે છે. પ્લાસ્ટિક વસ્તુ એવી છે કે ખાલી 14 જણા જ નથી વેચતા એમ. આખા મોરબી જિલ્લામાં રેકડીથી માંડીને રિલાયન્સ સુધી પ્લાસ્ટિક વગર કોઈ દુકાન, કોઈ લારી પણ ખાલી નથી. અને જ્યારે આ પ્રોડક્શન જ જો ગવર્મેન્ટ બંધ ન કરાવી શકતી હોય તો અહીંયા યુઝરો ક્યાંથી બંધ થાય? અને આજથી જ જો સાહેબ કાયદો અમલમાં લઈ આવવા માગતા હોય તો એ પોસિબલ ન હોય. બધાના રોટલા છે, બધાનો વેપાર છે, એના ઉપર એક બે દિવસમાં બેન થઈ શકે એવું પોસિબલ નથી. જ્યારથી આ લોકોએ મ્યુનિસિપાલિટીવાળા અમને સૂચના આપી ત્યારથી અમે ટોટલી બ્લેક ને કલર જબલા વેચવાનું જ બંધ કરેલું છે. એક પણ કિલો કોઈ પ્લાસ્ટિકવાળા વેચતા નથી, કે જે વ્હાઇટ છે એ બધા કોઈ રીયુઝ કરી શકે એવા જબલા જ વેચાયેલા છે. પ્લસ અમે સાહેબ પાસે માગેલું કે ઇન્ડસ્ટ્રીયલ આ કાપડમાં વપરાય એ ટાઈપની ઘણી થેલીઓ છે કે એમાં કાંઈ એ બજારમાં ક્યાંય ટચ નથી અને બજારમાં ક્યાંય વેસ્ટ નથી થતી. એટલે ઓનલી પ્લાસ્ટિકથી જ કચરો થાય ને ઓનલી પ્લાસ્ટિકવાળા જ આવે એવું નથી હોતું. એટલે સાહેબને અમારી રજૂઆત કરવા માટે એ જ રજૂઆત છે કે થોડો ટાઈમ આપો, તહેવારોના દિવસો છે, ત્યાર પછી જે આપ કહેશો એ પ્રમાણે અમે અમલવારી કરવા માટે તૈયાર છીએ. આજે બધાને ચેકિંગ આવ્યું તો બધાની દુકાનમાંથી ગયું છે, એટલે બધાનો એવો વિરોધ થયો કે ઓનલી મોરબી લોકલ પૂરતું જ જો આ કાયદો હોય તો જેમ ભાઈ હમણાં કીધું એમ કે મોરબી જિલ્લામાં પણ ફેક્ટરીઓમાં છે, પણ પ્રોડક્શનવાળાને તો હજુ ખબર નથી કે ચેકિંગ આવે છે. ખાલી ટ્રેડિંગવાળાને પરેશાની હોય કે સાંજે એ 200 કિલો માલ ન વેચતો હોય, એનાથી 200-300 કિલો માલ જાય, 5-10 હજાર રૂપિયાનો દંડ થાય તો ખરેખર અઘરું પડે. એટલે સાહેબને વિનંતી છે કે તમે રસ્તો બતાવો અને આની થોડો અમને ટાઈમ આપો એમ.